જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજે દરેક મનુષ્ય સુખી રહેવા ઈચ્છે છે, દરેક મનુષ્ય પ્રસન્ન રહેવા ઈચ્છે છે, દરેક મનુષ્ય ઈચ્છે છે કે હું ખુશ રહું, હું પ્રસન્ન રહું, મારા પરિવારને હું પ્રસન્નતા આપું, મારા પરિવારને હું ખુશી આપું, મારા પરિવારને જે જોઈએ છે હું એને તે આપું. દરેક મનુષ્ય એવી ઈચ્છા પ્રગટ કરે છે અને એમાં કોઈ ખોટું પણ નથી. અને દરેક મનુષ્ય એ સુનિશ્ચિત કરે છે કે મેં જે કાર્ય કરવા માટે, જે સફળતા પ્રાપ્ત કરવા માટે મહેનત કરી છે તે કાર્ય મને સફળ થયું છે કે નહીં, તે મહેનતથી મને જે કાર્ય પ્રાપ્ત કર્યું છે તે કાર્યના યોગ્ય હું છું કે નહીં, તેનું સુનિશ્ચિતતા પણ એક મનુષ્ય જ કરે છે. ધન પ્રાપ્ત કરવું, ધન કમાવવું, ધનથી આપણી ભૌતિક સાધનાઓનું પોષણ કરવું, ભૌતિક સુખોની પ્રાપ્તિ કરવી, ધનથી દરેક વસ્તુ આપણે એમ કહી શકીએ નિશ્ચિત છે. આ અત્યારે 21મી સદીમાં કે અત્યારે મનુષ્ય એમ વિચાર કરે કે ધન બહુ વધારે આવશ્યક નથી, ધન બહુ વધારે મહત્વનું નથી. પણ એક બાજુ એમ પણ વિચાર કરે કે ધન વિના પણ કંઈ શક્ય નથી, ધન વિના પણ ઘણું બધું રહી જાય છે અને ધન સાથે ઘણું બધું પ્રાપ્ત થઈ જાય છે. પરંતુ મનુષ્ય આજે એ વિસ્મરણ કરી રહ્યો છે કે આપણા ભારતનું ધન, આપણા રાષ્ટ્રનું ધન, આપણા આ સમસ્ત જગતનું વાસ્તવિક ધન એ શું છે? મનુષ્ય આજે વિસ્મરણ કરી રહ્યો છે, એટલા માટે એ કેવલ અને કેવલ ભૌતિક સુખોની પ્રાપ્તિ માટે લૌકિક ધન કમાવા પાછળ દોડી રહ્યો છે. તો આપણું આ ભારતનું વાસ્તવિક ધન, આપણા રાષ્ટ્રનું વાસ્તવિક ધન એ ગૌધન છે. જે પ્રાચીન સમયથી જેને ધન માનવામાં આવે છે એ ગૌધન છે. પરંતુ આપણે એ વાત ભૂલી ગયા છીએ, આપણને એ વાતની જાણ જ નથી. તો એ ગૌધનને જ આપણે વાસ્તવિક ધન માનીએ છીએ અને એ ગૌધન જ આપણા જીવનનો મૂળભૂત આધાર છે અને આપણા જીવનનો પ્રબળ પોષક પણ છે.
પ્રાચીન સમયના જે બધા રાજા મહારાજાઓ હતા, જેની કીર્તિ, જેનો વૈભવ, જેનો યશ કઈ પ્રકારથી ગણવામાં આવતો હતો કે કયા રાજા પાસે કેટલી ગૌમાતાઓ છે, તેના પરથી જાણ થતી કે આ રાજાનો ઐશ્વર્ય, આ રાજાનો વૈભવ ઘણો વધારે છે. જેની પાસે વધારે ગૌમાતા તેનો વૈભવ વધારે, જેની પાસે વધુ ગૌમાતા, જેની પાસે અનેક સંખ્યાની ગૌમાતા તેનો વૈભવ વધારે, તેનો ઐશ્વર્ય વધારે, તેની સત્તા વધારે, તેનો વિજયી થવાના બધા આકાંક્ષાઓ વધારે, સંભાવનાઓ, દરેક પ્રકારના યુદ્ધમાં સંભાવનાઓ વધી જાય છે વિજયી થવાની. તો એટલા માટે બધા રાજા મહારાજાઓ, ઋષિ મુનિઓ, બધા દેવતાઓ આદિ પણ ભારતનું ગૌધન એ ગૌમાતાને માને છે. ગૌમાતા જ એ આપણું વાસ્તવિક ધન છે, પરંતુ આજે આપણે એને વિસ્મરણ કરી ગયા છે. પ્રાચીન સમયમાં ગૌમાતા માટે જ કેટલા અનેકો યુદ્ધ થયા છે, અનેકો આંદોલનો થયા છે, જેના પરથી આપણને જાણ થાય છે કે અનેકો વીરોએ, અનેકો શૂરવીરોએ પોતાના પ્રાણોના બલિદાન કરી દીધા છે ગૌરક્ષા માટે. પોતાના પ્રાણોનો પણ બલિદાન કર્યો છે ગૌમાતાની રક્ષા કરવા માટે. ગૌરક્ષા કરવા માટે પોતાનું જીવન, પોતાના પરિવારનું જીવન, પોતાના દેશનું ભવિષ્ય એ બધું પાછળ મૂકીને પહેલા એમને ગૌરક્ષા માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા છે. ત્યારબાદ પોતાના રાષ્ટ્રહિત માટે એ વીરોની વીરગતિ પામ્યા છે. આપણને જોવા મળે છે, પણ આ કેટલા શૂરવીરોએ, કેટલા વીરોએ પોતાની વીરતા અને પોતાની શૌર્યતા બતાવવા માટે, જે આજે પણ આપણા ઇતિહાસમાં વર્ણિત છે, અને ગૌમાતા માટે, ગૌરક્ષા માટે પોતાના જીવનનું બલિદાન કર્યું છે. પરંતુ આજે આપણને કોઈ વાતની જાણ જ નથી, કેમ કે આજે આપણે એ કથાઓને, એ ઇતિહાસોને વિસ્મરણ કરી ગયા છીએ, એ ઇતિહાસોને જાણી શકતા નથી. જ્યારથી પાશ્ચાત્ય દેશની સંસ્કૃતિનું આપણી સંસ્કૃતિ સાથે સંમિશ્રણ થયું છે, ત્યારથી આપણે આ બધું ભૂલી ગયા છીએ અને ત્યારથી બધું ઊંધું થતું જાય છે કે આપણી સંસ્કૃતિને પાશ્ચાત્ય દેશની સંસ્કૃતિ લોકો અપનાવી રહ્યા છે અને એમની સંસ્કૃતિને આજે આપણી સંસ્કૃતિ અપનાવી રહી છે અને એને મોડર્નનું નામ આપવામાં આવી રહ્યું છે કે અમે તો મોડર્ન છીએ, આધુનિક છીએ. પરંતુ આધુનિક હોવું એનો અર્થ એ નથી કે પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવીને એ સંસ્કૃતિ પર જ ચાલવું, એ માર્ગ પર જ ચાલવું. આધુનિક હોવાનો વાસ્તવિક અર્થ એ છે કે આપણી સંસ્કૃતિ સાથે જોડાઈને આપણે આવનારી સંસ્કૃતિને અપનાવવું. આપણી સંસ્કૃતિ, આપણા ભારત દેશની જડો સાથે જોડાઈને અને આપણે નવા નવા આધુનિક પ્રકારના બધા વિકલ્પોને અપનાવવું, બધા આધુનિક પ્રકારના વિકલ્પો, આધુનિક વિચારોને પોતાના મનમાં પ્રગટ કરવા અને એ આધુનિક વિચારોથી આપણા જીવનમાં કેટલા કેટલા ફાયદાઓ, કેટલા કેટલા લાભ થઈ શકે છે, તે લાભને આપણા જીવનમાં અપનાવવા. પરંતુ આજે યુવા કઈ તરફ વધી રહ્યો છે?
આજે આપણને વિચાર આવે કે આજે નવયુવક પેઢી છે એ કઈ તરફ વધી રહી છે, એમાં પણ આપણો જ વાંક છે. આજે આપણને કોઈ પ્રશ્ન કરે અને આપણે સામા જવાબ ન જ્યારે આપી શકીએ, ઉત્તર ના આપી શકીએ, ત્યારે આપણે કહીએ છીએ કે આપણને સામો જવાબ આપે છે, આપણા સામું બોલે છે, આપણે એને મોટા કર્યા છે, આપણે એને જન્મ આપ્યો છે અને આપણા સામે ઉત્તર આપે છે. પરંતુ એ એના પ્રશ્નો ક્યાં પ્રગટ કરશે? અગર માતા પિતા સમક્ષ પોતાના પ્રશ્નો પ્રગટ નહીં કરે, અળવિતરા પ્રશ્નો છે, વિચિત્ર પ્રશ્નો છે, પરંતુ આપના સમક્ષ પ્રગટ નહીં કરે તો ક્યાં કરશે? આપના સમક્ષ પોતાના વિચિત્રથી વિચિત્ર પ્રશ્નોને નહીં મૂકે, પોતાના કુતર્કોને નહીં મૂકે, તર્ક વિતર્ક નહીં કરે, તો એ તો બહાર જ જવાના છે. એ તો બહારના લોકોથી જ કુતર્ક કરવાના છે. બહારના લોકો શું એને સારી સલાહ આપશે? સારું સૂચન આપશે? નહીં જ આપે ને. માતા પિતા સિવાય કોઈ પણ પોતાના બાળકોને સારી સલાહ અથવા સૂચન આપી શકે નહીં. માતા પિતા સિવાય ઘણા લોકો ઈચ્છે છે કે આ મારો મિત્ર છે, મારા કુટુંબીજનો છે, મારા પરિવારજનો છે, આગળ વધે, પ્રગતિ કરે, ઉન્નતિ કરે, પરંતુ મારાથી વધારે ન કરે. એ લોકો એનું પણ ધ્યાન રાખે છે. પરંતુ માતા પિતા જ આપણા જીવનમાં એક એવું દિવ્ય પાત્ર છે કે જે ઈચ્છે છે કે અમે નથી જોયું એટલું અમારા બાળકો જોવે, અમે નથી કર્યું એટલું અમારા બાળકો કરે. તો આજે જ્યારે જ્યારે બાળકો એવા વિચિત્ર પ્રશ્નોને પ્રગટ કરે છે આપણા ઇતિહાસને લઈને, આપણા ધર્મને લઈને, ત્યારે ત્યારે માતા પિતા એને પોતાના સંસ્કાર યાદ દેવડાવીને એને ચૂપ કરાવી દે છે કે તને સંસ્કાર નથી, તું સામું બોલે છે, સામા જવાબ આપે છે, કુતર્ક કરે છે, વિચિત્ર પ્રશ્નો કરે છે. મગજ ફરી જાય, ઘણીવાર મા બાપનું મગજ પણ ફરી જાય, એવા એવા પ્રશ્નો કરે. પરંતુ આજે આપણા સમક્ષ મોબાઈલ છે, ટીવી છે, તેમાંથી ન જાણવા મળે તો ગૂગલ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. તો ગૂગલમાં પણ આપણે સર્ચ કરીને તેમાંથી શોધીને, બાળકોના પ્રશ્નોને તેમાંથી શોધીને, તેમાંથી જે ઉત્તર પ્રાપ્ત થાય એ આપણા બાળકોને આપી શકીએ છીએ. ત્યારે બાળકોને સંતુષ્ટિ થાય છે કે ના, આ એક એવું વ્યક્તિ છે, આ એક એવું વ્યક્તિત્વ છે જેની સમક્ષ હું મારા કુતર્કો પણ પ્રગટ કરું તો મને ઉત્તર મળે છે, મારા વિચિત્રથી વિચિત્ર પ્રશ્નો પણ પ્રગટ કરું તો મને ઉત્તર મળે છે. એમના મનમાં એવો દ્રઢ વિશ્વાસ થશે. પ્રશ્નોનો ઉત્તર નહીં આપો તો આજે તો એ લોકો ચૂપ થઈ જશે, પછી એ જ પ્રશ્નો એ બહારે જઈને કરશે. શું બહારના લોકો એને સારી સલાહ આપશે? પછી કહેશો બાળકો બગડી ગયા, બાળકો બહારના લોકોનું વધારે માની રહ્યા છે, બાળકો અમારું માનતા નથી. પરંતુ એમના મનમાં જેટલા પ્રશ્નો આવ્યા એમને એ ઉત્તર જોઈએ જ છે. આપ આપો તો ઠીક છે, નકર બહારથી જશે. તો એ બધા વિચારોમાં, એ બધા પરિસ્થિતિઓમાં આજનો નવયુવા આપના વાસ્તવિક ભારતના ગૌધનને ઓળખી શકતો નથી, વાસ્તવિક ભારતની પ્રાચીન પરંપરાને ઓળખી શકતો નથી. અને એમાં એ આપણા ધર્મમાં ધીરે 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 પાછળ જઈ રહ્યો છે. આપણા ધર્મમાં એની જિજ્ઞાસા પૂર્ણ થતી જાય છે, કેમ કે એને જેટલા જવાબો જોઈએ છે એને જવાબ મળતા નથી. અને બીજા ધર્મોમાં એને કદાચ જવાબ પ્રાપ્ત થતા હોય, કદાચ ઉત્તર પ્રાપ્ત થતા હોય, તો એમાં તેની રુચિ, તેની જિજ્ઞાસા વધી રહી છે.
અને એમાં આપણે પછી ભગવાનને દોષારોપણ આપીએ છીએ, બાળકોને દોષારોપણ આપીએ છીએ, પરિસ્થિતિને દોષારોપણ આપીએ છીએ, પરંતુ એમાં સૌથી વધારે વાંક આપણો છે. આપણે આપણા ઇતિહાસ આપણા બાળકોને બતાવ્યા નથી. આપણે આપણી પ્રાચીન પરંપરા, પ્રાચીન પદ્ધતિ, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણી સનાતન સંસ્કૃતિ એ આપણા બાળકોને બતાવી નથી. એટલા માટે આજે આપણા બાળકોને બહાર જઈને પ્રશ્નો પૂછવા પડે છે. એ વાંક આપણો છે. એ શિક્ષણ આપણે આપ્યું નથી. ઘણીવાર આપણા મગજમાં એવો વિચાર આવે કે આડાઅવળા પ્રશ્ન કરે છે, કઈ રીતે ઉત્તર આપવો? ઉત્તર આપવાના અનેક પ્રકારો છે, અનેકથી અનેક પ્રકારો. એમને મોબાઈલમાં સત્સંગ શ્રવણ કરાવો, મોબાઈલમાં કથા શ્રવણ કરાવો. રોજનું એને જેમ સ્કૂલમાંથી, શાળાઓમાંથી એનો હોમવર્ક મળે છે, એ રીતે તમે પણ એને એક હોમવર્ક આપો કે રોજ એક સત્સંગ શ્રવણ કરીને મને સમજાવવાનું છે કે તે એ સત્સંગમાં શું સાંભળ્યું. તો એ ધ્યાન દઈને મનથી શ્રવણ કરશે. અને ત્યારબાદ એને પ્રશંસા પણ કરો કે તને તો બહુ સુંદર યાદ રહી જાય છે, એક વારમાં સાંભળીને તને તો એટલી મોટી કથા યાદ રહી ગઈ, એક વારમાં સાંભળીને તને તો બહુ સુંદર યાદ રહી જાય છે, તારી તો સ્મરણ શક્તિ બહુ સુંદર છે. તો બાળકો જિજ્ઞાસા અને રુચિ પ્રગટ કરી કરીને આપણી સનાતન સંસ્કૃતિ તરફ વળશે, આપણી સંસ્કૃતિ તરફ વળશે, આપણી પ્રાચીન પરંપરા, પ્રાચીન પદ્ધતિઓને સમજવાનો પ્રયાસ કરશે. ખરેખર આપણને એમ લાગે કે માતા પિતા જ યોગદાન આપે છે, બાળકો કંઈ વિચાર કરતા નથી, પણ આજનો નવયુવા પણ એટલો જ વિચાર કરે છે જેટલો માતા પિતા વિચાર કરે છે. એટલો જ એ વિચાર કરે છે કે મારા માતા પિતા પ્રસન્ન રહે, મારા માતા પિતા ખુશ રહે, એમના મુખ પર એક એવી હસી, એવી ખુશી રહે કે જેમાં મને આનંદ આવે. એ પણ એવી જ ઈચ્છા પ્રગટ કરે છે. તો આપ એને વધુમાં વધુ મજબૂત બનાવવામાં, તેજ બનાવવામાં એ ન ભૂલી જાઓ કે એ આપનું બાળક છે, એને આપે સમજાવવાનો છે. તો આ પ્રકાર પણ આપણે ઉપયોગ કરી શકીએ, જેનાથી એને આપણી ભારતની પદ્ધતિઓનો અનુભવ થાય, આપણી પ્રાચીન પરંપરા, પ્રાચીન કથાઓ, પ્રાચીન ઇતિહાસ, એવા એવા ઇતિહાસો છે કે જે શ્રવણ કરવા માત્રથી આપણા મનમાં જે ભારતીયતા છે એ જાગૃત થઈ જાય છે. આપણા મનમાં ભારતીય હોવાનો ગર્વ છે એ જાગૃત થઈ જાય છે, એ ગૌરવ છે એ આપણને પ્રાપ્ત થાય છે. અનેકો એવા છે, વીરો છે, વીરાંગનાઓ છે, રાણી લક્ષ્મીબાઈ, મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, ઘણા એવા છે કે જેમને પોતાના જીવનમાં, સંપૂર્ણ જીવનમાં ગૌ સેવા કરી છે. ગૌમાતાની સેવા કરતા કરતા, ગૌ રક્ષણ કરતા કરતા પોતાના પ્રાણોનું બલિદાન કર્યું છે, પોતાના પ્રાણોનો આપણા સમસ્ત ભારત દેશને યોગદાન કર્યું છે. અરે એવા એવા ઇતિહાસો આપણા ભારતમાં રહ્યા છે કે સિર કપાય અને ધડ લડે તો પણ એવો જુનૂન, એવો પોતાના મનમાં ગૌરવ કે મારે ગૌરક્ષા કરવી છે.
તો પણ એવા જુનૂન સાથે લડતા રહ્યા. એવા એવા શૂરવીરો, એવા એવા વીરો આપણા ભારત દેશમાં રહ્યા છે, આપણા ઇતિહાસમાં રહ્યા છે. ગૌધનથી તો આપણને અર્થશાસ્ત્રમાં જોવા મળે છે કે ગૌધનથી એ ચારે પુરુષાર્થોની સિદ્ધિ થાય છે. ગૌધનથી કામ અને અર્થની સિદ્ધિ થાય છે. કામથી આપણી કામનાઓ, ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જેનાથી આપણને ધર્મની સિદ્ધિ થાય છે અને અર્થથી આપણને મોક્ષની સિદ્ધિ થાય છે. કે જ્યારે જ્યારે આપણી કામનાઓ, ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે, ત્યારે ત્યારે આપણા જીવનમાં કંઈ પ્રાપ્ત કરવાનું બાકી રહેતું નથી અને ત્યારે ત્યારે આપણે જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરવાની ઈચ્છા પ્રગટ કરતા નથી, કેમ કે આપણને હવે ધર્મ તરફ વળવું છે. જ્યારે જ્યારે ધર્મથી મોક્ષની સિદ્ધિ થાય છે, ત્યારે ત્યારે મનુષ્ય જીવનમાં સઘળું પામી લે છે અને ત્યારે ત્યારે અર્થથી કામની સિદ્ધિ થાય છે, ત્યારે ત્યારે મનુષ્યના જીવનમાં દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે છે. તો આ જ પ્રકારે ભારતનું ગૌધન એટલું પ્રબળશાળી છે, એટલું પ્રબળ પોષક છે, એ આપણી આત્માને પોષિત કરે છે, એ આપણી આત્માને આત્મસંતુષ્ટિ પ્રદાન કરે છે અને જે આજના યુવામાં ખૂબ હોવી આવશ્યક છે. કેમ કે આજના યુવામાં જ્યારે આપણે આત્મસંતુષ્ટિ નથી જોતા, ત્યારે જ એમને આપણી સંસ્કૃતિમાં કંઈ સમજાતું નથી, કેમ કે એમને સંતુષ્ટતા આપણી સંસ્કૃતિમાં, આપણા ધર્મમાં એને પ્રાપ્ત થતી નથી, જે આપણે પ્રાપ્ત કરાવવી આવશ્યક છે. અને પ્રાપ્ત એમને આત્મસંતુષ્ટિની પ્રાપ્તિ થાય, એમની આત્માને પોષણ મળે, એ આ કાર્ય કોનું છે? માતા પિતાનું. એ કાર્ય આપણા ધર્મગુરુઓનું છે કે આજનો યુવા એ આત્મસંતુષ્ટિ, એ પોતાની આત્માને પોષિત અનુભૂતિ કરે, જેનાથી એ આપણા ધર્મને, આપણા વાસ્તવિક ધન ગૌધનને સમજી શકે અને એવું પોતાના જીવનમાં સમજીને તેને ગ્રહણ પણ કરી શકે. આજે આપણે વિજ્ઞાનમાં ખૂબ આગળ વધી ગયા છીએ, પરંતુ ગમે તેટલો વિજ્ઞાન આગળ વધી જાય, પરંતુ આજે ગૌમાતાની શોધમાં જ છે, ગૌમાતા પર શોધ જ કરી રહ્યો છે. જે પ્રત્યક્ષ પ્રમાણ આપણા ઋષિમુનિઓએ જોઈ લીધું હતું, જે પ્રત્યક્ષ દ્રઢ પ્રમાણ આપણા ઋષિમુનિઓએ જોઈ લીધું હતું, પોતાના પ્રત્યક્ષ કરી લીધું હતું, તે આજે વિજ્ઞાન પણ કરી શક્યો નથી. ગૌમાતામાં કેટલી દિવ્યતા, ગૌમાતાના કેટલા દિવ્ય ચમત્કારો છે, તેનું પ્રત્યક્ષ પ્રમાણ આજે ઋષિમુનિઓએ જોઈ લીધું હતું, જે પ્રમાણ આજે વિજ્ઞાન પણ જોઈ શકતો નથી કે એમનામાં કેટલી દિવ્યતા છે, એમની મહિમા કેટલી વિશાળ છે, એ આજે વિજ્ઞાન પણ જોઈ શકતો નથી. આજે વિજ્ઞાન ખૂબ આગળ વધી ગયો છે, પરંતુ ભૌતિક યંત્રોથી આપણને આપણા સંસ્કૃતિ, આપણા સનાતન ધર્મ વિશે ક્યારેય જાણ થતી નથી, કેમ કે આજના ભૌતિક યંત્રો છે, જે આજે જેનો જન્મ થયો છે એ કઈ રીતે બતાવી શકે કે પ્રાચીન સમયમાં પ્રાચીન પદ્ધતિઓ, પ્રાચીન પરંપરાઓ કઈ પ્રકારથી હતી?
જેનો જન્મ જ આજે થયો છે અને જેનો જન્મ આદિ અનાદિ કાલથી છે, સંસાર છે ત્યારથી જેનો જન્મ છે અને જેનો કોઈ અંત નથી, જેનો કોઈ પ્રારંભ નથી, એવો જન્મ હોય અને એ આપણને કઈ પ્રકારે આજે ધર્મ તરફ ન વાળી શકે. પરંતુ આપણે એ પરંપરાને સમજવાની આવશ્યકતા છે. પ્રાતઃ ગૌ દર્શન કરવું, ગૌદાન કરવાથી વૈતરણી પાર કરવી, ગૌદાન કરવાથી પરલોક ગમન કરવું, ગૌદાન કરવાથી આપણને પરલોકમાં પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી, પ્રાતઃ ગૌ દર્શન કરવું, ગૌ પૂજન કરવું, ગૌ સેવા કરવી, તે પ્રકારથી આપણને કઈ પ્રકારે પુણ્યોની પ્રાપ્તિ થાય છે એ આજે વિજ્ઞાન પણ જાણી શક્યો નથી. કેવલ અને કેવલ આપણે એ આપણા ચર્મ ચક્ષુઓથી આપણે એ પ્રત્યક્ષ કરી શકતા નથી. કેવલ અને કેવલ આપણે આપણી દિવ્ય દ્રષ્ટિ ખોલવાની આવશ્યકતા છે. આપણી ચર્મ ચક્ષુઓને બંધ કરીને આપણા મનમાં દિવ્ય પ્રકાશ પ્રગટ થાય એ દિવ્ય દ્રષ્ટિથી આપણે ગૌ માતાના દર્શન કરવાનો પ્રયાસ કરીએ, ગૌ સેવા કરવાનો પ્રયાસ કરીએ, તેનાથી જ આપણને પ્રત્યક્ષ પ્રમાણ મળી શકે છે કે ગૌમાતાની દિવ્યતા કેટલી છે. એ કોઈ ભૌતિક યંત્રો દ્વારા આપણને પ્રાપ્ત થઈ શકતું નથી. કોઈ પ્રકારના ભૌતિક યંત્રો આપણને બતાવી શકતા નથી કે ગૌમાતામાં કેટલી દિવ્યતા છે, કેટલી ગૌમાતાની મહિમા છે. તો આજનો નવયુવા જ્યારે જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળે છે ત્યારે ત્યારે માતા પિતાને ડરવાની આવશ્યકતા છે. આજે એના આસપાસ એક ફિલ્મી દુનિયા ચાલી રહી છે અને એ યુવા એ ફિલ્મી દુનિયામાં જ ચાલી રહ્યો છે. આજે કેટલી બધી એવી વેબ સિરીઝ છે, કેટલું બધું આજે યુવા આજે આગળ વધી ગયો છે કે આજે ઘણી વાત, ઘણા કાર્યોની માતા પિતાને પણ જાણ હોતી નથી. અને ત્યારે જ્યારે છેલ્લે જાણ થાય ત્યારે માતા પિતા પાસે પશ્ચાતાપ કરવા સિવાય કોઈ કારણ બચતું નથી. તો આજથી જ પોતાના બાળકોને ઇતિહાસ શ્રવણ કરાવો, સત્સંગ શ્રવણ કરાવો, જેનાથી એમના જીવનમાં પણ પોતાના ભારતીય હોવાનો ગૌરવ વધે, એમના જીવનમાં પણ પોતાના ધર્મને સમજવાનો એમને અવસર પ્રાપ્ત થાય. અરે આપણે પહેલેથી એમના જીવનમાં આપણા ધર્મની જિજ્ઞાસા પ્રગટ કરી દીધી છે, તો કોઈમાં શું એવી હિંમત છે કે આવીને આપણા બાળકમાં કોઈ બીજી જિજ્ઞાસાઓ પ્રગટ કરીને જાય? આપણે આપણા બાળકમાં આપણી પરંપરાઓ, આપણી પદ્ધતિ યદિ પ્રગટ કરી દીધી છે, તો કોઈમાં શું એવી હિંમત છે, કોઈમાં શું એવી સામર્થ્ય છે કે કોઈ આવીને એમની સંસ્કૃતિ આપણા બાળકમાં પ્રગટ કરીને જાય? કેમ કે આજે આપણે આપણા બાળકમાં આપણી સંસ્કૃતિ પ્રગટ કરી શકતા નથી, એટલા માટે કોઈ બીજા આવીને એમની સંસ્કૃતિ આપણા બાળકમાં પ્રગટ કરીને જાય છે. તો આપણે એ સમજવાની આવશ્યકતા છે કે ગૌ સેવા, ગૌ દર્શન, ગૌ પૂજન માત્રથી મનુષ્ય કેટલું કલ્યાણ કરી શકે છે. આપણા શાસ્ત્રોથી, આપણા ભાવનાત્મક વિચારોથી આપણને જાણ થાય છે, યદ ગૃહે દુખિતા ગાવ સ યાતિ નરકે નર. અર્થાત કે જે ઘરમાં ગૌમાતા દુખી રહે છે અથવા જે ઘરના વ્યક્તિથી ગૌમાતા દુખી રહે છે, એ વ્યક્તિ પોતાના હાથે જ પોતાના નરકોના દ્વાર ખોલે છે.
નરકના દ્વાર પોતાના હાથે જ એ વ્યક્તિ ખોલે છે, કેમ કે એનાથી ગૌમાતાને દુઃખ પહોંચી રહ્યું છે, તેનાથી ગૌમાતાને પીડા પહોંચી રહી છે, જે ખૂબ દુઃખદ વાત છે. અને પછી મનુષ્ય દોષારોપણ કરે છે, મેં તો જીવનમાં કોઈ એવું પાપ કર્યું નથી, તો આજે હું કેમ એટલા પાપ ભોગવી રહ્યો છું? હું ગત જન્મના પાપ ભોગવી રહ્યો છું, હું મારાથી અજાણતા ઘણા પાપ થયા છે, કદાચ એ પાપ ભોગવી રહ્યો છું. અરે મનુષ્યમાં આજે શાસ્ત્રીય વિચાર, ધાર્મિક વિચાર, ધાર્મિક બુદ્ધિનો લોપ થતો જાય છે. એટલા માટે મનુષ્ય આજે એવું દુર્દશા જેવું જીવન જીવી રહ્યો છે, જેને પોતાનું પાપ સમજી રહ્યો છે. આજે ધાર્મિક બુદ્ધિનો લોપ થઈ ગયો છે. મનુષ્યમાં કોઈ પ્રકારની ધાર્મિક બુદ્ધિ, શાસ્ત્રીય વિચાર, શાસ્ત્રીય બુદ્ધિ રહી નથી, પૌરાણિક બુદ્ધિ રહી નથી. આપણા પૌરાણિક કથાઓને લઈને જે બુદ્ધિ હોવી જોઈએ તે રહી નથી. અને આજે મનુષ્યમાં શાસ્ત્રીય વિચાર, શાસ્ત્રીય બુદ્ધિ તો બહુ દૂરની વાત છે, એ તો આપણે અત્યારે વાત કરીએ છીએ, પરંતુ મનુષ્યમાં મનુષ્યતા પણ રહી નથી, માણસમાં માણસાઈ પણ રહી નથી. તો આજે કઈ પ્રકારે મનુષ્ય સુખની પ્રાપ્તિ કરે, કઈ પ્રકારે મનુષ્ય કલ્યાણ કરે? મનુષ્ય કેવલ અને કેવલ ભૌતિક ધન પ્રાપ્ત કરી શકે છે, મનુષ્ય કેવલ અને કેવલ ભૌતિક ધનની ઈચ્છા પ્રગટ કરી શકે છે, ત્યાં સુધી જ એની વિચારધારા રહી છે. કેમ કે તેની ધાર્મિક બુદ્ધિ લોપ થઈ ગઈ છે, તેના મનમાં સદબુદ્ધિ હવે રહી નથી. એટલા માટે કેવલ અને કેવલ સીમિત ઈચ્છાઓ અને સીમિત વિચારો જ પ્રગટ કરી શકે છે, સીમિત વિચારોને જ પ્રગટ કરી શકે છે. પ્રાચીન સમયના બાળકોને આપણે જોઈએ તો બાળકો તો ભગવાનની શોધમાં નીકળતા હતા. બાળકોના બુદ્ધિ એટલી તેજ, સરળ બુદ્ધિ, એટલી તેજ બુદ્ધિ હતી કે જે ભગવાનના શોધમાં નીકળતા હતા કે મારે ભગવાનથી મિલન કરવું છે, મારે ભગવાનથી ભેટ કરવી છે, મારે ભગવાનથી પ્રશ્નો કરવા છે. બાળકોમાં એટલી તેજ બુદ્ધિ, એટલા શાસ્ત્રીય વિચાર, એટલી ધાર્મિક બુદ્ધિ કે ભગવાન સાથે શાસ્ત્રાર્થ કરવાની સામર્થ્ય ધરાવતા હતા. અને આજના બાળકોને આપણે કહીએ કે આપણા ધર્મગુરુઓને, આપણા ધર્મગુરુઓથી કંઈક જાણવાનો પ્રયાસ કરીએ તો એમને પ્રશ્ન પૂછતા પણ આવડતો નથી. એ પ્રશ્ન પણ પૂછી શકતા નથી કે મારા જીવનમાં મારા ધર્મ વિશે મારો શું પ્રશ્ન છે, કેમ કે એ ધર્મ વિશે જાણતા જ નથી, ગૌમાતા વિશે જાણતા જ નથી, ભારતના ગૌધન વિશે જાણતા જ નથી, આપણા શાસ્ત્રો વિશે, આપણા ઇતિહાસ વિશે જાણતા જ નથી. જાણતા હોય તો કોઈ પ્રકારનો પ્રશ્ન કરે ને, જાણતા હોય તો કોઈ પ્રકારનો પ્રશ્ન એમના મનમાં પ્રગટ થાય, જાણે તો એના મનમાં કોઈ પ્રકારની જિજ્ઞાસા પ્રગટ થાય. તો આજે આપણે સમજવાની ખૂબ આવશ્યકતા છે કે ભારતનું એ પ્રાચીન ગૌધન, જે ભારતમાં પ્રાચીન સમયથી જે ગૌસેવા થતી હતી, જે ગૌધન માનવામાં આવતું હતું, તેનાથી જાણ થાય છે કે ગરીબથી ગરીબ વ્યક્તિ પણ ગૌસેવા કરતો હતો. ગરીબથી ગરીબ વ્યક્તિને ઘેર પણ, એ ખેડૂતને ઘેર પણ ગૌમાતાની સેવા થતી હતી.
એટલા માટે નહીં કે ગૌમાતાનું દૂધ લઈને વેચે અને ધન પ્રાપ્ત કરે. પહેલાના સમયમાં તો ગૌમાતાનું દુગ્ધ એમને વિતરણ કરવામાં આવતું હતું, નિઃશુલ્ક વિતરણ કરવામાં આવતું હતું, કોઈ ધન લેવામાં આવતું ન હતું. આજે આપણને ઘરે દૂધ દેવા આવે છે અને એના ધન લેવામાં આવે છે, કેમ કે આજની પરિસ્થિતિ અલગ છે, આજે ધન કમાવવું આવશ્યક થઈ ગયું છે. પરંતુ એમને ગૌ સેવાને, ગૌ માતાને ઉપયોગિતાની દ્રષ્ટિથી પણ જોવે મનુષ્ય તો પણ એની કલ્યાણ થઈ શકે છે. પરંતુ આજે આ મનુષ્ય એકમાત્ર એવો વિચાર કરે, તેનાથી મોટું પ્રમાણ શું હોઈ શકે કે ગૌમાતા તૃણ ગ્રહણ કરીને, તુચ્છરૂપી ઘાસ ગ્રહણ કરીને આપણને અમૃત તુલ્ય દુગ્ધ પ્રદાન કરે છે. અગર આ પ્રમાણથી પણ મનુષ્યમાં ગૌમાતા પ્રત્યે પ્રેમ પ્રગટ ન થાય, ગૌમાતા પ્રત્યે ભાવ પ્રગટ ન થાય, ગૌ સત્સંગ પ્રત્યે ભાવ પ્રગટ ન થાય, તો મનુષ્યમાં માનવતાનો લેશ માત્ર નથી. આનાથી મોટું પ્રમાણ મનુષ્ય માટે શું હોઈ શકે? જ્યારે જ્યારે પ્રાચીન સમયમાં જે ભૂમિ પર ખેતી ન કરવામાં આવતી હતી એ ભૂમિને ગોચર ભૂમિ સિદ્ધ કરવાનો આદેશ એ કેન્દ્રીય સરકારનો છે. પરંતુ આજે ગૌચર ભૂમિઓ પર પણ આજે મનુષ્ય પોતાનું સુખ જોઈ રહ્યો છે, ફાર્મ હાઉસ બનાવી રહ્યો છે, પોતાનું ઘર બનાવી રહ્યો છે, મકાન ચણી રહ્યો છે, પોતાની બિલ્ડિંગો બનાવી રહ્યો છે, દુકાન બનાવી રહ્યો છે, ન જાણે શું બનાવી રહ્યો છે. પરંતુ એ ગૌચર ભૂમિઓ પર ગૌમાતાનો અધિકાર છે, તેના પર આપણો અધિકાર નથી. અને તો પણ યદિ આપણે ગૌચર ભૂમિને સમાવેશ કરી રહ્યા છીએ તો ગૌમાતા માટે અન્ય ગોચર ભૂમિઓ શોધવી એ આપણું કર્તવ્ય છે. તો કેન્દ્રીય સરકારને એ જ મારી અપીલ છે કે ગૌચર ભૂમિઓને ગૌમાતા માટે જ રાખવામાં આવે. અને આજે ગૌમાતાઓ અનેક આડાઅવળા સ્થાન પર જઈ રહી છે, અનેકો સ્થાન પર જઈ રહી છે, જે સ્થાન પર જવાથી ખરેખર આપણો ગૌવંશ લોપ થઈ રહ્યો છે. ગૌવંશમાં વૃદ્ધિ થવાને બદલે ગૌવંશ આજે સૂક્ષ્મ બની રહ્યો છે, ગૌવંશનું સ્વરૂપ આજે સૂક્ષ્મ બની રહ્યું છે. તે આજે આપણે સમજવાની આવશ્યકતા છે કે આજના નવયુવાને ગૌસેવાની મહાત્મ્ય જાણ નથી, ગૌ માતાની મહાત્મ્ય જાણ નથી, ગૌ માતાની કેટલી વિશાળ દિવ્યતા છે તેની જાણ નથી. એટલા માટે જ આજે ગૌવંશમાં વૃદ્ધિ થવાને બદલે આજે ગૌવંશ સૂક્ષ્મ બની રહ્યો છે. તો આપણા સનાતન ધર્મને સમજવા માટે, સનાતન સંસ્કૃતિને સમજવા માટે આજથી જ નાનો એવો પ્રયાસ કરીએ કે આજથી જ નાનો નાનો સત્સંગ શ્રવણ કરીએ અને સત્સંગ શ્રવણ કરીને આપણા માતા પિતાને સંભળાવીએ, આપણા આસપાસના લોકોને સંભળાવીએ, આપણા આસપાસના લોકોને મોકલીએ, જેનાથી એમના જીવનમાં પણ જાગૃતતા આવે, જેનાથી આજનો યુવા પણ જાગૃત થાય, જેનાથી મનુષ્ય આજે ગૌ સેવા અને ગૌ મહિમાની વિશાળ દિવ્યતાને સમજી શકે. પરંતુ કેમ કે આજે સનાતન ધર્મ સૂક્ષ્મ બનતો જાય છે, સનાતન ધર્મને પુનર્જીવિત કરવાની આવશ્યકતા ક્યારે આવી ગઈ? આપણા ધર્મગુરુઓ એવો શબ્દ વાપરી રહ્યા છે, એવા શબ્દનો ઉપયોગ કરી રહ્યા છે કે આપણા સનાતન ધર્મને પુનર્જીવિત કરીએ, અર્થાત કે સનાતન ધર્મ ક્યાંક ને ક્યાંક લોપ થતો જાય છે, સનાતન ધર્મનું સ્વરૂપ ક્યાંક ને ક્યાંક સૂક્ષ્મ થતું જાય છે. એટલા માટે આજે આપણે એને પુનર્જીવિત કરવાની આવશ્યકતા આવી ગઈ છે.
તો એ પુનર્જીવિત કઈ પ્રકારે થશે? એ પ્રકાર આજે આપણે ભૂલી રહ્યા છીએ. એ પ્રકાર છે ગૌ સેવા, એ પ્રકાર છે ગૌવંશમાં વૃદ્ધિ. ગૌ સેવા, ગૌ મહિમાની જાણ કરવા માત્રથી આજે સનાતન ધર્મ પુનર્જીવિત થઈ શકે છે. સનાતન ધર્મનું તો હૃદય છે ગૌ માતા. સનાતન ધર્મ એક દેહ છે, એક શરીર છે અને એની આત્મા ગૌમાતા છે. યદિ શરીરમાંથી આત્મા જુદી કરી દેવામાં આવે, આત્માનું વિચ્છેદન કરી દેવામાં આવે, તો શરીરનું કોઈ અસ્તિત્વ બચતું નથી. એ આપણે આજે જાણીએ તો પણ ઠીક છે અને વિલંબ થાય તો પણ ઠીક છે, પરંતુ સત્ય એ આજ છે કે સનાતન ધર્મની આત્મા આજે તેનાથી વિચ્છેદન કરી દેવામાં આવે છે. સનાતન ધર્મની આત્માથી આજે આપણે વંચિત છીએ અને કેવલ અને કેવલ શરીર અને દેહની પૂજા કરવાથી આપણી આત્મા પોષિત થતી નથી. તો કેવલ અને કેવલ આપણે ગૌમાતાની સેવા અને એની રક્ષા કરવી એ જ સમજવાની આવશ્યકતા છે. તો આજે એ સનાતન ધર્મ, એની આત્માને આપણે તેની આત્માને જાણવાનો પ્રયાસ કરીએ અને એની આત્મા છે ગૌમાતા, અને એ જાણવાનો પ્રયાસ કરીએ, એમની દિવ્યતાને જાણવાનો પ્રયાસ કરીએ, જેનાથી આપણી આત્માને પોષણ મળશે. પરંતુ આજે આપણી આત્માનું શોષણ થઈ રહ્યું છે. તે આજે જે પણ આપણા આસપાસ જે કુવિચારો પ્રગટ છે, કુતર્કો પ્રગટ છે, આસપાસ આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનું સંમિશ્રણ થયું છે, તેના જ કારણે આજે આપણી આત્માનું શોષણ થઈ રહ્યું છે. આજે આપણી આત્મા સંકુચાઈ ગઈ છે. આજે આપણી આત્મા એક ખુલ્લી હવામાં જઈને એકદમ શાંતિપૂર્વક શ્વાસ પણ લઈ શકતી નથી, કેમ કે આપણી આત્માના ભીતર ઘણું બધું એવું ચાલી રહ્યું છે, ઘણા બધા એવા કુવિચારો ચાલી રહ્યા છે, જેનાથી આજે આપણે આપણી જ સંસ્કૃતિથી દૂર થતા જઈએ છીએ. તો આ જ પ્રકારે દેહ છે, શરીર છે, એ સનાતન ધર્મ છે અને એની આત્મા એ ગૌમાતા છે. અને જ્યારે શરીર રહી જાય છે અને આત્મા ચાલી જાય છે, ત્યારે શરીરનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. એ પ્રકારે સનાતન ધર્મ સનાતન ધર્મ કરવાથી કોઈ ફાયદો થવાનો નથી. કેવલ અને કેવલ પહેલા સૌ પ્રથમ ગૌમાતા ગૌમાતા કરવાથી, ગૌ સેવા કરવાથી, ગૌ મહિમા જાણવાથી, ગૌ રક્ષા કરવાથી, ગૌ સંવર્ધન કરવાથી, ગૌવંશમાં વૃદ્ધિ કરવાથી જ સનાતન ધર્મ આગળ વધી શકે છે. સનાતન ધર્મ પ્રત્યેક સ્થાન પર વિકસિત થઈ શકે છે. તો આજે આ જ પ્રકારથી આપણે ગૌમાતાને સમજીએ, ગૌ સેવાને સમજીએ, ગૌમાતાની મહિમાને સમજીએ. ગાય બચી તો મરતા કોણ ઓર ગાય મરી તો બચતા કોણ. યદિ ગૌમાતા આપણા આસપાસ નહીં રહે તો કોઈ મનુષ્ય જીવિત નહીં રહે, એ નિશ્ચિત છે. ગૌમાતા આપણા આસપાસ નહીં રહે તો કોઈ પણ મનુષ્યનું જીવિત એ સંભવ નથી. કોઈ પણ મનુષ્યનું જીવિત રહેવું એ કોઈ પ્રકારથી સંભવ નથી. ગૌમાતા યદિ આ સંસારમાંથી લોપ થતી ગઈ, ગૌમાતા યદિ આ સંસારમાંથી મૃત્યુ પામતી ગઈ, તો આ સંસારનો વિનાશ થવો એ આવશ્યક છે. વિનાશ થવો એ નિશ્ચિત છે, કેમ કે ગૌમાતા વગર આ સમસ્ત સંસારમાં કંઈ છે નહીં.
યતો ગાવસ્તતો વયમ, ગૌમાતા છે તો જ આપણે છીએ, ગૌમાતા નથી તો આપણું કોઈ અસ્તિત્વ નથી, આ સંસારનું કોઈ અસ્તિત્વ નથી, આ સનાતન ધર્મનું કોઈ અસ્તિત્વ નથી. આપણા ધર્મગુરુઓ આ વાતને કહી રહ્યા છે, આપણા શાસ્ત્રો, આપણા પુરાણો આ વાતને કહી રહ્યા છે. તો આપણે આપણા પુરાણોને સમજવાની આવશ્યકતા પડી ગઈ છે. આજે આપણે જાગૃતતા ફેલાવવાની આવશ્યકતા છે કે ગૌ મહિમા, ગૌ સેવા આપણા સનાતન ધર્મમાં કેમ આવશ્યક છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો. મારી દરેક ગૌ ભક્ત, દરેક પ્રભુ ભક્ત, દરેક સનાતન ભક્તને એ જ વિનંતી, એ જ પ્રાર્થના છે કે ગૌ સેવા કરતા રહે, ગૌ માતાની મહિમાને સમજે, આપણા ઇતિહાસ, આપણા શાસ્ત્ર, આપણા પુરાણોને સમજવાનો પ્રયાસ કરે. અને આજનો નવયુવા જ્યારે આપણા પુરાણોને, આપણા શાસ્ત્રોને, આપણા ઇતિહાસને સમજશે ત્યારે આપણો સનાતન ધર્મ પુનર્જીવિત થશે એ પણ નિશ્ચિત છે. આપણા સનાતન ધર્મમાં એ પણ જે પ્રાચીન પદ્ધતિઓ, પ્રાચીન પરંપરાથી આપણા સનાતન ધર્મ જે આજે વિકસિત હતો એ થશે એ પણ નિશ્ચિત છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો, ગૌ સત્સંગ માટે અન્યોને પણ પ્રેરિત કરો, ગૌ સત્સંગ અન્યોને પણ શ્રવણ કરાવો, જેનાથી આપને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તો આ જ પ્રકારે ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ, જય ગૌ માતા.